એક રાજાને એક ફકીરની સાથે સત્સંગ કરવાથી ધર્મલાભ થયો. તેણે ખુશ થઈને ફકીરને કાંઈક માગવાની વિનંતી કરી. ફકીરે કહ્યું કે મને એક મહિનો તારું રાજ્ય ચલાવવા આપ. રાજાએ ફકીરને એક મહિના માટે તેના રાજ્યની સત્તાની સંપૂર્ણ સોંપણી કરી દીધી. ફકીર તો એ એક મહિનામાં સંપૂર્ણપણે ત્રાસ ફેલાવી દીધો. તેણે રાજ્યમાં બધું ઉલટાવી નાખ્યું. કારભારીને નોકર બનાવી દીધો અને નોકરને કારભારી બનાવી દીધો. જેલરને કેદી બનાવી દીધો અને કેદીઓને જેલર બનાવી દીધા. રાજ્યની પત્નીઓને પતિના અધિકારો અને ફરજો આપી દીધા અને પતિઓની પત્નીના અધિકારો અને ફરજ સોંપી દીધા. રાણીને દાસી બનાવી દીધી અને દાસીને રાણી બનાવી દીધી. વેપારીને વેપારીને ગ્રાહક બનાવી દીધો અને ગ્રાહકોને વેપારી બનાવી દીધા. કડિયા દાડિયાને મકાન માલિક બનાવી દીધા અને મકાન માલિકને કડિયા દાડિયા બનાવી દીધા. આ એક મહિના દરમિયાન સમગ્ર રાજ્યમાં નકરી ફરિયાદોને કકળાટ થઈ રહ્યો. રાણી બનેલી દાસી કકળાટ કરવા લાગી કે દાસી બરાબર સેવા કાર્ય કરતી નથી, તો દાસી ફરિયાદ કરવા લાગી કે રાણી બહુ હેરાન કરે છે. માંડ નિરાંતે બેઠી હોય ત્યાં નોખા નોખા કામ સોંપે છે. નાની નાની વાતે કચકચ કરે છે. કેદી બનેલા જેલર સિપાહીઓની ફરિયાદ કરવા લાગ્યો કે જેલર બહુ સખ્તાઈ કરે છે. નાની વાતે અસહ્ય માર મારે છે. જેલર કહેવા લાગ્યો કે શિસ્તનું પાલન કરાવવું મારી ફરજને અધિકાર બને છે. ગ્રાહક બનેલા વેપારીઓ ફરિયાદ કરવા લાગ્યા કે વેપારી વધુ પડતા પૈસા વસૂલે છે, તો વેપારી બનેલા ગ્રાહક બચાવવા કહેવા લાગ્યા કે ખર્ચો કાઢતા આ ભાવે જ પોસાય છે. મહિનાના અંતે ફકીરે રાજાને રાજ્ય પરત સોંપી દીધું. બધું મૂળ સ્થિતિમાં આવી જતાં પ્રજાને હાશકારો થયો. રાજાના કેટલાય અંતેવાસી, પ્રધાન, વજીર, સેનાપતિ રાજાને કહેવા લાગ્યા, આ કેવા પ્રકારનો મૂરખને પાગલના હાથમાં તમે રાજ્યનો કારભાર સોંપી દીધો? રાજાએ રાજ્યમાં બધું ઉલટાવી નાખવાનું કારણ ફકીરને પૂછ્યું. ફકીરે કહ્યું, કામ કરનારને શું કષ્ટ કે મુશ્કેલીઓ હોય છે તેની અધિકાર ભોગવનારને ખબર હોતી નથી અને કામ કે સેવા લેનારને શું નથી ફાવતું, શું તકલીફ પડે છે એની પણ તેને જ ખબર હોય. પણ સેવા લેતી વખતે કે અધિકાર અને સત્તાનો અમલ કરતા નીચેની વ્યક્તિને કેવી તકલીફોનો સામનો કરવો પડે છે તેની તેને ખબર નથી હોતી.
કે સેવા લેનારના તેની દરકાર નથી કરતા. બંને પક્ષ પડતી એ તકલીફોનું ભાન કરાવવા મેં આવી અજમાયશ કરી. મિત્રો, વાર્તા પરથી શું બોધ મળ્યો એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી આપજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.